મિત્રો, આજના વિડીયોમાં ડિજિટલ પોર્ટલ પર બાલવાટિકાની એન્ટ્રી શિષ્યવૃત્તિની કેવી રીતે કરીએ તે જુઓ. સૌપ્રથમ પહેલાં તો આપણે ગૂગલ ઓપન કરીશું. તેમાં અહીંયા સર્ચ મારીશું digital Gujarat portal. Digital Gujarat portal બાળકોની શિષ્યવૃત્તિ માટેનું પોર્ટલ છે. એમાં દરેક જાતિના બાળકોનું શિષ્યવૃત્તિનું કામ થાય છે. હવે પેજ તો ઓપન થઈ ગયું, એમાં લોગિન પર જઈ સ્કૂલ લોગિન પર જવાનું છે. સ્કૂલ લોગિન પર ગયા પછી થોડા પેજને ઉપર તરફ કરો. તેમાં અહીંયા યુઝર નેમ છે, એ યુઝર નેમમાં તમારા શાળાનો કોડ તમે નાખી શકો છો. ત્યારબાદ તમે પાસવર્ડ નાખી શકો છો. પાસવર્ડ નાખ્યા બાદ કેપ્ચા કોડ તમારે નાખવાનો છે. કેપ્ચા કોડ નાખ્યા પછી તમારે લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન થયા પછી તમારે ઓટીપી આવે છે, એ ઓટીપી તમારે ફિલ કરવાનો છે. ઓટીપી ફિલ કર્યા પછી તમારે ઓકે કરવાનું છે, સબમિટ કરવાનું છે અને અહીંયા તમારું પેજ ઓપન થઈ ગયું છે. એમાં તમારે ફાઇનલી વર્ષ તમારે પસંદ કરવાનું છે. તો વર્ષ આપણે છે 25-26. 25-26 વર્ષ પસંદ કર્યા બાદ તમારે ઓકે કરવાનું છે. ઓકે કર્યા બાદ હવે તમારે અહીંયા ત્રણ એરા છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે અને પછી તમારે ડેશબોર્ડ પર જવાનું છે, ડેશબોર્ડ પ્રી મેટ્રિક સ્કોલરશીપ પર. હવે તમારે ડેશબોર્ડ પર ગયા પછી ત્રણ અહીંયા જમણી બાજુ ઉપર ત્રણ કાપા છે, ત્યાં ક્લિક કરશો એટલે ડાબી બાજુ તમારું પેજ ખુલશે. ત્યાં સ્ટુડન્ટ રજિસ્ટર પર ક્લિક કરવાનું છે અને ત્યાં ખુલ્યું છે student new entry, student entry new, એની પર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કર્યા બાદ તમારે અહીંયા પહેલું જે પેજ છે એ એસએસનો જે ડાયસ કોડ છે એ ડાયસ કોડ અહીંયા બાળકનો નાખવાનો છે. ડાયસનો કોડ નાખ્યા બાદ તમારે ગેટ ડિટેલ પર ક્લિક કરવાનું છે. ગેટ ડિટેલ પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા ક્લાસ પસંદ કરવાનો છે. ક્લાસ અંદર બધી માહિતી તમારે આવી જશે, પસંદ ના કરો તો ચાલશે. નીચે તમારે તાલુકો પસંદ કરવાનો છે. તાલુકો અને ગામ. ગામ પસંદ કર્યા બાદ તમારે અહીંયા પિનકોડ છે છેલ્લે, એ પિનકોડ તમારે નાખવાનો છે. પિનકોડ નાખ્યા બાદ તમારા સેવ ડિટેલ પર ક્લિક કરવાનું છે. પહેલું પેજ સેવ થયા બાદ બીજું પેજ છે તમારું સ્ટુડન્ટ ડિટેલ. તો સ્ટુડન્ટ ડિટેલની અંદર તમારે બીજા પેજની અંદર સ્ટુડન્ટ ડિટેલ અને ત્રીજા પેજની અંદર આધાર ડિટેલ. આધાર ડિટેલમાં બાળકનો આધાર વેરીફાઈ થયેલું હોવું જોઈએ અને બીજું કે રેશન કાર્ડ, રેશન કાર્ડનું કેવાયસી થયેલું હોવું જોઈએ. અને બીજું બેંક ડિટેલ. બેંક ડિટેલમાં જો એસસી બાળક હશે તો બાળકના પોતાનું એકાઉન્ટ જોશે અને એસટી બાળક હશે તો એના વાલીના એકાઉન્ટમાં પણ શિષ્યવૃત્તિ જમા થઈ શકે. તો એ રીતે દરેક કોલમ ફિલ કર્યા બાદ છેલ્લે એપ્લિકેશન જે છે એ એપ્લિકેશન તમારે સેવ કરવાની છે. ત્યારે બધા જ પેજ તમારા કોલમ ભરાઈ જાય અને સેવ થાય પછી તમારું પ્રપોઝલ બની શકશે. આ રીતે તમારે બાલવાટિકાની એન્ટ્રી શિષ્યવૃત્તિમાં કરવાની છે. વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરજો. Thank you.